તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, સવાર થઈ ગયું અને સવાર સીધા લીધા પપ્પાને બ્લોગમાં. કેમ છે ધીરુભાઈ, મજામાં?
તને કેમ છે?
મજા મજા. ધીરુભાઈ, હવે ઘણી બધી એવી કોમેન્ટ આવે છે કે હું તમને અહીંથી મૂકીને વહી ગયો ને આપણા નવા ઘરે તમને લઈ ગયો નથી. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવું વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ કે વાગી રહ્યા છે મિત્રો બપોરના 2 અને મસ્ત મજાના બેના મનડા મેચિંગ તો હતા, પણ હેને કપડાં મેચિંગ ફાઇનલી કરી લીધા. અને આ કપડાં ક્યાંથી લીધા એ તો તમને ખબર જ છે. અને મસ્ત મજાનું બેગ પેક થઈ ગયું છે. અને મિત્રો, તમે વિચારતા હોય કે 2-3 દિવસથી આ બ્લોગ કેમ નથી મૂકતા, તો તમારા ભાઈ અને તમારા ભાભી ગાડીમાંથી પડી ગયા હતા. અને હવે બીજું કંઈ બોલાયું નથી, કેમ કે તમારા ભાઈના મિત્રો જો અહીંયા આ અંગૂઠામાં લાગ્યું છે, આમ જો મિત્રો હોજી ગયો છે. અને તમારા ભાભીને થોડુંક મોઢા ઉપર લાગ્યું છે, જો અહીંયા લાગી ગયું હતું. અને આજે મેડમ કહે કે જવું છે ઘરે, કેટલા દી થયા નથી જઈએ અને મેડમને ઘર સાંભળ્યું છે, તો હવે જવું છે ઘરે. અને આજે છે ને મિત્રો, ગાડી છે ને આપણે બ્રેઝા લઈને નહીં જાય, આપણે જશું વરના લઈને, કેમ કે વરના ઓટો છે એટલે આ એક પગ આપણો ફ્રીજ રહે, હાલે ને. અને અહીંથી આપણે કાપવાના છે દમણથી 700 800 કેટલા કિલોમીટર જેવો XYZ હાલો.
792 કિલોમીટર.
792 કિલોમીટર. ચાલો ડન. તો જાશું મેડમ?
ચલો કન્ટિન્યુ.
હરખું બોલ.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ, હરખું હરખું વધારે.
તો ચલો કન્ટિન્યુ.
મિત્રો, ફાઇનલી ગાડી લઈને નીકળી ગયા છે ને મસ્ત મજાના ઠેલા વેલા પેક કર્યા અને પાછળ પણ
મેળ આવી ગયો હે, ખબર છે, ઓટો ગાડી છે, એક હાથે મોબાઈલ લઈને ટીચુક ટીચુક.
એમાં એવું હોય મિત્રો કે મારા પગ એક તો દુખતો હતો અને મેળ આવી ગયો. શું કેવું, ગાડી છે ઓટો અને પાવર એટલે મિત્રો હું. અને એને મિત્રો મેડમ કહે જાવું હે બર્ગર ખાવા. 2:30 થયા હે અને 3 વાગે મેડમ કે બર્ગર ખાવું, બોલો.
જિંદગીમાં કાંઈ થાય કે ના થાય, ટાઈમે ટાઈમે જમવાનું, નાસ્તો કરવાનો.
બીજું કઈ?
બીજું કાંઈ નહીં. આ વસ્તુને તમે ફોલો કરશો તો જિંદગીમાં આગળ વધો કે ના વધો, જાડા થશો.
બંધો. બંધો બંધો.
આગળ વધો કે ના વધો, જાડા થશો તમે. અને કંઈ નહીં, કુપોષણના શિકાર નહીં બનો. મિસ્ટર એસ કે જેવા હષ્ટપુષ્ટ માણસ બની રહેશો. મારું જોઈને ના કહેતા.
સારું હાલો મિત્રો, રાખો મિત્રો, ઇન્સલ્ટ થાય છે. ફાઇનલી મિત્રો, બે આવી ગયા છે બર્ગર ખાવા. અને મિત્રો, કોઈ કોમેન્ટ ના કરજો કે એસકે ભાઈ, આ બર્ગર કિંગ છે ને વાપીમાં છે. ફાઇનલી મિત્રો, બર્ગર કાતરીને પછી હવે ધીરે ધીરે નીકળી. હું કેવું?
મિત્રો, આ કેમ મોંઘું છે ખબર? કેમ કે એમાં એક કોબીનું પત્તું ને ટમેટું વધારે.
કેમ?
આમાં કોબીનું પત્તું નથી. અને આ 10 રૂપિયામાં કેમ મોંઘું છે ખબર? કેમ કે આમાં બે ડુંગળી છે અને આમાં એક ડુંગળી.
ફાઇનલી મિત્રો, આપણું બર્ગર આવી ગયું છે ને ફટાફટ બર્ગર કાતરીએ ને નીકળીએ ઘર સાઈડ અને ચલો કન્ટિન્યુ. મિત્રો, બર્ગર ઉપર આઈસ્ક્રીમ મળી જાય પછી હું જોઈએ કા ફટાફટ ખા લો, હાંજ પડી ગયા આમ બહાર તો જો. મિત્રો, બર્ગર ખાઈ નીકળ્યા બહાર તો તાબડતોબ ભાગવું પડ્યું. મિત્ર, ક્યારનો કહેતો હતો વરસાદ ચાલુ થઈ જાય, વરસાદ ચાલુ થઈ જાય. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના બર્ગર કઈતરા હે અને ગાડી લઈને નીકળી ગયા હે ઘર સાઈડ અને મસ્ત મજાનો વરસાદ આવે છે અને મસ્ત મજાના સોંગ વાગશે. આજકલ નીંદ કમ ખ્વાબ જ્યાદા હૈ, લગતા ખુદા કા કોઈ નેક ઈરાદા હૈ. મિત્રો, ગાડી લઈને પાછા ઊભા રહી ગયા હે ફૂલ ટાંકી કરાવવા. અને કેમ કે આપણે અહીંથી મિત્રો હવે હે ને પાછા નહીં આવીએ ત્યાં સુધી આપણે આજ ગાડી હાંકવાના નહીં, તો ફૂલ ટાંકી કરાવી લઈએ. ફાઇનલી મિત્રો, આપણી ટાંકી ફૂલ થઈ ગઈ, હેઠું ઢોરાયો. ફાઇનલી મિત્રો, ફૂલ ટાંકી કરાવી લીધી. કેટલામાં થઈ તો ભૂલાઈ ગયું.
4830 રૂપિયા અને બાકીના બચેલા પીછે મારા ખીચામાં જાય છે.
માટી વારી. કઈ વાંધો નહીં મિત્રો, ફૂલ ટાંકી થઈ ગઈ છે. મિત્રો, પહોંચ્યા અહીં ભરૂચ, વાગી રહ્યા છે 8:30 અને મેડમ હે ને કે પાણીપુરી ખાવી 8:30 વાગે. જ્યારે જમવાનું હોય ત્યારે મિત્રો એને પાણીપુરી ખાવી છે. બોલો શું કેવું?
Thank you.
જોઈ લે, જોઈ લે, જોઈ લે. મિત્રો, હું બ્લોગ બનાવવા રહીને તો ખાઈ જા ફટાફટ. બ્લોગ મળું તમને થોડી વારમાં.
ફાઇનલી મિત્રો, આપણે બહુ બધી પાણીપુરી ઠૂસી લીધી અને હવે આપણે નીકળી ગયા છીએ પાછા ઘર સાઈડ. અને બ્લોગ મેં હું કેમ ચાલુ કરું, મારો કેમ વારો આવે એ જ વિચારો ને, કેમ કે મિસ્ટર એસ કે શું કર્યું ખબર? આરએમડી ઠૂચી લીધી, આરએમડી. તો હવે મિસ્ટર એસ કે તો કઈ બોલશે નહીં.
તમારે ધોઈ જવું હોય સાઈડમાં, અમારી ગાડી આખું ઢાકું ખાવું ના પડે કઈ.
કેદી હું તો
શું કે હોટો હમણાં બટાડું મિનિટો તમને ઘડીક વાર પડી, ઘડીક વાર પર બટાડું મિત્રો તમને કેમ હોઈ દે.
તો ચલો મિત્રો, કન્ટિન્યુ, બાય, આવજો.
ના ના ના, બોલ ને, બોલ ને, બોલ ને, બોલ ને, બોલ ને, બોલ ને, શું હોય બોલ.
હમણાં મળું હું તમને. અવાજ નીચે.
ના તો રાખવાનું થશે. બોલ હવે કઈ.
ટાટિયા બીજું. તો ચલો મિત્રો, કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ આપણા મલકમાં એન્ટ્રી લઈ લીધી અને પહોંચી ગયો છે ચોટીલા. અને ઊભા હતા નારિયેળ વધારવાના, મેડમ કે નાસ્તો કરવો છે. અને નાસ્તામાંથી કેવું થયું મિત્રો, એને લગભગ કંઈક ગાંઠિયા ને એવું મગાવ્યું છે ને એના જોડે ચા હોય ને આ કે સોડા પીવી. કેવો માણસ હતું તો હે, સોડા હોય. ફાઇનલી મસ્ત મજાના હે ને સમોસા નાસ્તો આવી ગયો ને તમારા ભાઈ સામું હે ચા. ચાના કેટલા હે ને મિત્રો, શું કહેવાય, ચા લવર કેટલા હો અને સોડા લવર કેટલા હો, કોમેન્ટ કરજો. તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કર્યો અને ભૂલતા નહીં મિત્રો, કોમેન્ટ કરી નાખજો. આ 1:30 વાગ્યાની સોડા પીધી છે, કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો, નીકળી ગયા અહીં પાછા ઘર સાઈડ.
ફાઇનલી મિત્રો, વાગી રહ્યા છે 4:30 અને ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા. મમ્મી પપ્પાને ઉઠાડવા નથી, હુતા હે. હવે સવારે મળશું. હું કેવું તારું? હમ જય શ્રી રામ. તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. ફાઇનલી મિત્રો સવાર થઈ ગયો અને સવાર સીધા લીધા પપ્પાને બ્લોગમાં. કેમ છે ધીરુભાઈ, મજામાં?
તને કેમ છે?
મજા મજા. ધીરુભાઈ, હવે ઘણી બધી એવી કોમેન્ટ આવે છે કે હું તમને અહીંથી મૂકીને વહી ગયો ને આપણા નવા ઘરે તમને લઈ ગયો નથી ને તમારે આવવાનું કેદી થાય છે બેન? હાલો કયો.
તો થાય પણ કે વરસાદ બરસાદ થઈ જાય.
અત્યારે વરસાદ ચાલુ જ છે બાપા, જો.
વાવણી થઈ નથી.
હા, ઈ સાચું. અને એમાં એવું એક પાછું ઘરે ગાય ને ઈ દોવા દે છે. હવે ઓલું થાય તો હવે હે ને.
અહીં આવશું, અહીં આવું.
પાક્કું ને?
પાક્કું.
તો વાંધો નહીં. બાકી ઘર જોયું આપણું નવું તમે?
જોયું ને તો આવી જ જોઈ ને.
એવું વિડીયો નથી જોયું?
વિડીયોમાં જોયું, એ થોડું, એ તો તું ઉપાડું દેખાય.
તો કેદી આવશો તમે?
અમે આવશું, વરસાદ બરસાદ થઈ જાય, વવાઈ જાય, ગાય વહુ કે તઈ બે આવશું.
એવું છે. અને મિત્રો, તમારો ભાઈ એક બે દિવસ કામથી જ આવ્યો હોય ને પપ્પાને મળવા આવ્યો હોય, કામ પતી જાય. અત્યારે જ જો મિત્રો, હવે ભાઈ ઘેરે હે નહીં, ભાઈને સ્ટડી આલે હે જામનગર, એટલે મસ્ત મજાના લો જમી લઈએ. બપોર આગળ તમારો ભાઈ ઉઠ્યો, સોરી ગુડ મોર્નિંગ બોલી ગયો હોય, પણ અત્યારે વાગી રહ્યા છે 12:30, 1 થઈ ગયા છે. તો હવે જમવા જાઉં સીધા અહીંયા આવી. ક્યાં જમવા જાઉં? આ ઘરનું બધું આવી જાય યાદ. મમ્મી નાથનું જમશું અને પછી આપણે મિત્રો જાવું જામનગર ભાઈને મળવા. તો ચલો કન્ટિન્યુ. મેડમ, વિડીયો ચાલુ હતો તો ક્યાં વયા ગયા હતા?
નાવા ગયો તો.
નાવા ગયો તો ઘેરે આવીને કેવું લાગે? સાચું કેજે.
રૂપારો થઈ ગયો.
<laughs> ઘેરે આવીને રૂપારો બે દી રમતો કે તાજો થઈ જાવ મિત્રો.
તાજો થઈ ગયો.
એમાં હવે કે અહીંયા ઘરે છે ને આપણે ટાઈમ ટુ ટાઈમ ખાવાનું જડી જાય, હારા બારે ખાવાનું જડી જાય. પણ વાહ વાહ ઠેકાણા હોય. જોજે પપ્પા આમથી રોટલી બોટલી લઈ આવ્યા હો. વાહ ભાઈ વાહ.
લેવું પડે બધું અહીંયા પપ્પા હોય.
<laughs> વાહ, ઈ કે મારે બધું લેવું પડે અહીંયા લેવરાડે એવું. આમાં શું છે? આમાં હે મરચા. હા હા હા. અને તું શું કર્યો? સીભડા મોરે હો મેડમ. વાહ ભાઈ વાહ. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને તમારા ભાઈએ મિત્રો બે ટકનું ભેગું જમી લીધું, એટલું ખાઈ ગયો હરેગવાન શાક ને રોટલી. અને આમ જો ધીરુભાઈ તો ખાઈને સીધી લંબાઈ હોય કે ઉડે તો જા. દુકાન બુકાન ખોલવા નથી થતી?
3 વાગે.
તો પેલા તો ખોલી રાખતા.
હવે બંધ કરી દીધું.
બસ.
બંધ કરી દીધું.
અને હજી માં ખાઈ હે. શું હે? માથે ઓઠશે. આ રિવાજ છે મિત્રો આ ગામડાનો. અને આપણી બાઈઓ માથે ઓઠ્યું હોય તો કાઢ નાખે ઈ આપણી બાઈઓ. તો ફાઇનલી મિત્રો ગાડી લઈને નીકળી તો ગયા અહીં જામનગર સાઈડ, પણ વરસાદ વરસાદ જોવો મિત્રો, વરસાદ ફૂલ પડે હે હો.
બહુ વરસાદ.
પહોંચી જાવ આપણે?
પછી તો જાવું, પણ મિત્રો તમે પણ જો વરસાદ બધે અત્યારે બધા એરિયામાં વરસાદ છે તો સેફટીથી ગાડી હાંકજો, બને તો કામ વગર બહાર ના જાજો અને પોતપોતાનું બધા ધ્યાન રાખજો.
છોકરાઓને તો સખ્ત મનાય નાવા બાવા જાજોમાં. અત્યારે હે ને, અત્યારે તો ટાઢોળું થયું હોય, જીવજંતુ મિત્રો બહાર નીકળ્યા હોય તો ધ્યાનથી જવાનું, ગાડી બાડી નહીં હાંકવાની, સ્લીપ થઈને અંબેમ પડ્યા એમ તમે પડી શકો. ઠીક છે, ચલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા જામનગરને ગાડી લઈને સીધા. પહેલાં તો આપણે ફૂલ ટાંકી કરાવશું, કેમ કે કાલે આપણે ડીઝલ નખાવ્યું હતું ને. ફાઇનલી મિત્રો, આપણી ગાડી આવેલી છે 800 કિલો, 850 કિલોમીટર ગાડી આવેલી ફૂલ ટાંકીમાં મિત્રો. હવે કેટલા લીટર આવ્યું હતું એ તો ખબર નથી, પણ અત્યારે પાછી આપણે ટાંકી ફૂલ કરાવી લઈએ. ફાઇનલી મિત્રો, ડીઝલની ફૂલ ટાંકી કરાવી લીધી છે અને હવે મેડમ ક્યાં જશું આપણે?
નાસ્તો કરો.
નાસ્તો કરવા. તને બીજું કંઈ યાદ નથી આવતું? નાસ્તા સિવાય આપણે શું કરવા આવ્યા? બોલ બોલ, હામું હું જો.
મોન્ટુ આવે જ છે.
આવે છે. ફાઇનલી મિત્રો, આપણો ભાઈ આવી ગયો છે. આમ તો જોઈને એન્ટ્રી તો જો ઉડે તો આ બાકી ખાલી જગ્યા. બહુ માર્યો માર્યો બહુ હો બિચારા.
મારો ભાઈ.
મને મારી લીધો ને હવે ભાઈ ભાઈ કરે હળા.
બીજું તો બે કાર આવતા હતા, કેમેરો સાફ નતો કર્યો મેં.
નહીં હી આપણે હવે. તું તાર ચિંતા કરો, આપણા જેવું કોઈ નહીં.
ચશ્મા કેટલા ને 5-10 હજાર કેટલા?
વેટનેસ થી કઈ ના થાય.
પ્રોપર 70 રૂપિયા ઈ આગળ ઓલા સાઈડ
ના મોંઘા મહિલા છે આ, ઓલા.
બ્રાન્ડ.
મિત્રો, તમારા ભાઈએ તો થોડી જાજી પ્રગતિ કરી લીધી. હવે હે ને ભાઈ આપણી હે ને જૂની ગાડી લઈને રખડે હે. આ ગાડી લઈને જી રખડે એની પ્રગતિ થઈ જાય હે.
એટલે જ હું લઈને રખડું, પ્રગતિ થાય ને.
મિત્રો, GJ 10 હો.
7454 બાપુ.
ઓલો આગળ આગળ મિત્રો મોરામાં રખેલું છે. જ્યારે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી ને, આમ જો ફાઇનલી આપણો ભાઈ આપણા હાટું લીવું હોય વડાપાઉં અને આવી બધી.
મારા હાટું, આપણા.
હારું હાલો મિત્રો, બ્લોગ ખાઈ લો, બંધ કરી દો. એ હાલો હાલો મિત્રો, ફાઇનલી ભાઈનો નાસ્તો બાસ્તો કર્યો છે અને હવે આપણે ભાઈ પાસેથી વિદાય લઈએ.
તો મિત્રો, ફાઇનલી મોન્ટુને મળી લીધું, બહુ સારું લાગ્યું મળીને. એમ થયું કે ના, બધાને બધા ઘરના મળી ગયા. ઓલું એકલું એકલું લાગતું હતું કે એક મોન્ટુ નથી. અને હવે પાછા આપણે નીકળી ગયા ઘર સાઈડ. અને મિસ્ટર એસ કે એટલે બ્લોગ નથી બનાવતા, કેમ કે એમને આરએમડી ખાધી છે. એ ભલે તમારાથી સચ છુપાવે છુપાવે, પણ હું તમને સાવ સાસુ કહીશ. ને અમે ઊભા રહી ગયા છીએ મહાદેવ માટે ફૂલ લેવા, તો ફૂલ લઈને હવે નીકળીએ.
ફાઇનલી મિત્રો, તમારો ભાઈ જામનગરથી સીધો આવી ગયો હું આપણા ભાઈઓ પાસે, એ પણ વાળ કપવા. વાહ, મજા ના આવી મિત્રો. પછી કેતો તો ને જઈલો નીકળો બાટલો, એની પાસે જ વાળ કપવા આવવું પડે, કેમ કે હું ઝીંકો હતો તો એને પપ્પા પાસે કપાવતો હતો ને મોટો થઈ ગયો પછી એની પાસે કપાવું. અને ભેગા ભણતા હો મિત્રો, અને ભેગા હેડા તાણતા, પણ હવે તો કઈ નથી. અત્યારે ફટાફટ વાળ કપાવીએ અને પછી જાવ ઘરે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, તમારા ભાઈના મસ્ત મજાના વાળ કપાઈ ગયા છે ને દુનિયાના શેડે વયો જાઉં મિત્રો તો હે ને આના જેવા વાળ ના કપાય મિત્રો, કેમ કે એના બાપા એવા વાળ કાપતા તો એના છોકરા લોહી એનું હે. આ બેઠો જાય જઈલો, મારો વાઘ આવ્યો, મારો વાઘ.